પેલું આપણે ઇન્ડિપેનમાં સાય પૂરતા હોય ને, હવે તો જમાનો હોય નથી, હોય ગઈ ઇન્ડિપેનું, પણ એમાં સાય પૂરતા હોય ને એમાં અંદર કેટલી જાય એના કરતાં બહાર કેટલી ઢોળે એમાં જીવ વધારે રહે આપણો. એમ આમાં શાંતિથી જેટલા સાંભળે છે એના કરતાં હલનચલન કોણ કરે એમાં જીવ આપણો વધારે જાય, એવું છે આ બધું. હા, મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું. જીવન વર્તમાનમાં છે. હા, ભૂતકાળમાં વાત વાત ઘટી ગઈ, ભવિષ્યની મને તમને ખબર નથી. ન જાણ્યું જાનકી નાથે સવારે શું રહેવા શું થવાનું છે. હે ઘણા એમ કે ન જણાવ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. ના, પણ આપણે ત્યાં એમ છે, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. એમ જીવન વર્તમાનમાં છે. એટલે તખતદાન દાન અલગારીની કવિતા કે મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે અગમ ગોચર અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે. અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે, ક્યા બાત, વાહ. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું રે. હે, આ સૂર્ય કોણ ઉગાડે, ચંદ્ર કોણ ઉગાડે, પવન ક્યાંથી આવે છે? આજે અગમ બુદ્ધિ જ્યાં વિરામ પામે મારી તમારી, હે, એની ખોજમાં રહેવું. કોક પરમ તત્વ એવું છે કે જે આ બધું સંચાલન કરી રહ્યો છે. કારમીન પાણાના કાળ જાવીધી અને કૂપલું ફૂટે રે. બાપુ જોયું ગિરનારમાં કે કોઈ પણ ડુંગર, કચ્છનો કોઈ ડુંગર હોય, એમાં કારમીન પાણાને તોડી અને કૂપલું નીકળે સાહેબ. કારમીન પાણાના કાળ જાવીધી કૂપલું ફૂટે રે. હા, અને આબ ધરા બીજ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે. આબ ધરા બીજા, આ વીજળી કડાકા ને ભડાકા ચોમાસામાં આપણે તમે જોઈએ છીએ, એ આબ ધરા બીજ રમતું હાલે. આપણે કે ને કે ભગવાન ગેડી રમે છે, એનો ખેલ ન ખૂટે રે. હે, આબ ધરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે. આ લેર આવે, લેર આવે લખ લાખ દરિયાની તો લૂંટતા રેવું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અગમ અગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે. ક્યા બાત, હા, ક્યા બાત, ક્યા બાત. અને કવિ મોટી વાત હવે કરે છે જો કે લાઈ બળે તો ઈ સળગે નહીં. એ બાબા, લાઈ બળે તો ઈ સળગે નહીં, એવા પ્રભુએ કાળજા કીધા રે. આપણે કહીએ ને મારા પેટમાં અગ્નિ બળે, પણ કોઈના કાળજા હજી સુધી હળગી નથી ગયા. તમે જુઓ, લાઈ બળે તો ઈ સળગે નહીં, એવા આગળ કહી દે, કાળ જાકી ધારે દરિયો ખારો ને વીરડો મીઠો. તમે માધુપુરથી બાપુ દરિયા કિનારે આમ વેરાવળથી ગણો ને, વેરાવળથી માધુપુર માંગરોળ થઈ અને પોરબંદરથી દ્વારકા નીકળી જાઓ દરિયા કાંઠે, તો આની કોઈ દરિયો ઘૂઘવાટા કરે ને આ ખેતરુમાં મીઠા વીરડા તમારે મળે છે પાણીના. હે દરિયો ખારો ને વીરડો મીઠો, એવા મારા પ્રભુએ દાખલા દીધા રે. અને પછી લેર આવે લાખ લાખ દરિયાની તો લૂંટતા રેવું રે બાવલિયા, મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે, અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું મોજ મારે હું કશું ખોજ મારે. આ બધું મને મોઢે હતું, પણ હવે મારી ઉંમરની હિસાબે બધું ભૂલાઈ જાય છે, સમજ્યા? અમારે ભોજા બાપા હતા, એ હવારમાં ઉઠ્યા પોતાનું નામ ભૂલી ગયા, બોલો. અને પરસેવો વળી ગયો કે હવે મને કોક પૂછે કે તમારું નામ હું, તમારું શું કહે, હવે મરી જવાય, વાયમાં પડી હવે જીવાય નહીં, નામ નો યાદ આવે આપણું. કે વાયમાં પડવા જતા હતા એમાં કોક મજૂર મળ્યો, ભોજા બાપા અટાણમાં ક્યાં નીકળ્યા? કે ધન છે ધના તને, હે ધના તને ધન છે, તે મારું નામ યાદ કરી દીધું, નકર હું આગળ ગયો તો. એમ મને હજી આમ આ બધું બધું મને મોઢે હતું, પણ હવે મને વિસરાઈ જાય છે. હા, ગોતવા જાવ તો મળે નહીં ગોતો. ઓલો તખતદાનની કવિતા તો તમે જુઓ સાહેબ, ગોતવા જાવ તો મળે નહીં ગોતો, ગહન ગોવિંદો રે, અને હરિભક્તું ને હાથ વગો છે, પ્રેમ પરખંદો રે. આમ તમે ગોતવા જાવ, રાફડા જડી જાય તો ન મળે. અને નરસિંહ મહેતા, મીરાબાઈ, તુકારામ ને હાથ વગો છે સાહેબ, બોલાવ્યો નથી કે આવ્યો નથી, બોલાવ્યો નથી કે આવ્યો નથી. ગોતવા જાવ તો મળે નહીં ગોતો, ગહન ગોવિંદો રે, એને ગોતવા જાવ તો મળે નહીં ગોતો, ગહન ગોવિંદો રે. હા, હરિભગતુને હાથ વગો છે પ્રેમ પરખંદો રે. આવા આવા દેવને દીવો કે ધૂપ શું દેવો, દિલ દઈ દેવું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અગમ અગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે.